નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાત અત્યારે ગરમીમાં શેકાઈ રહ્યું છે, ત્યારે તે જ સંદર્ભે અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર તેની પર નજર કરી લઈએ તો ગુજરાતમાં સતત પાંચમા દિવસે કાળઝાળ ગરમીનો કોરડો જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં ગરમીનો પારો સતત ઊંચો જતો જોવા મળી રહ્યો છે. અગિયાર શહેરો તો એવા છે કે જેમાં સરેરાશ જે તાપમાન છે તે ચાળીસ ડિગ્રીને પાર જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં આજે રેડ એલર્ટની હવામાન વિભાગે આગાહી કરી છે, તો અન્ય શહેરોમાં પણ આ સ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદમાં પાંચ દિવસ તાપમાન પિસ્તાળીસને પાર જવાની સંભાવનાઓ અહીંયા વ્યક્ત કરવામાં આવી છે. આકાશમાંથી અગનવર્ષા થતા લોકોની હાલત કફોડી બની ગઈ છે અને કોર્પોરેશન દ્વારા પણ આ સમય દરમિયાન લોકોને ઘરની બહાર ન નીકળવા માટે કહેવામાં આવી રહ્યું છે. ભારે ગરમીના કારણે ચામડી સહિત અનેક રોગચાળામાં વધારો જોવા મળી રહ્યો છે. ઓપીડી સહિત દવાખાનાઓમાં કેસોની સંખ્યામાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતને ગરમીથી ક્યારે રાહત મળશે તે પણ એક સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. ગુજરાતમાં સતત પાંચમા દિવસે કાળઝાળ ગરમીનો કોરડો યથાવત જોવા મળી રહ્યો છે. તો રાજ્યમાં ગરમીને લઈ અને હવામાન વિભાગે યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. અમદાવાદ, આણંદ, રાજકોટ, ભાવનગર અને સુરતમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. વલસાડ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ અને મહેસાણામાં પણ ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો આ સાથે અમરેલી, કચ્છ, મહેસાણા અને વડોદરામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો રાજ્યમાં ગરમીને લઈ અને હવામાન વિભાગે યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યા છે. સામાન્ય રીતે જ્યારે આ પ્રકારના એલર્ટ જાહેર કરવામાં આવે ત્યારે લોકોએ સાવચેત થઈ જવું જોઈએ, કારણ કે ગરમીમાં અતિશય જ્યારે વધારો થતો હોય છે ત્યારે આ પ્રકારે સૌથી પહેલા રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવતું હોય છે. તો અમદાવાદમાં રેડ એલર્ટને લઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ખુલાસો કર્યો છે. આગામી પાંચ દિવસ શહેરમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આગામી પાંચ દિવસ અમદાવાદમાં ભારે ગરમી પડી શકે છે. શૂન્ય પોઈન્ટ પાંચ તાપમાનના ફરકને લઈ અને એએમસી અને આઈએમડી વચ્ચે મતભેદ પણ જોવા મળ્યો હતો. આઈએમડી અને એએમસીને પિસ્તાળીસ ડિગ્રી સાથે ઓરેન્જ એલર્ટ આપ્યું હતું. તો અમદાવાદમાં રેડ એલર્ટને લઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અનેક ખુલાસા કર્યા છે. તો આકાશમાંથી અગનજ્વાળા વરસતા હવે ગુજરાત ગરમીમાં શેકાયું છે. આ વખતે રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે, જેને કારણે લોકોને પ્રચંડ ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. ગરમીથી બચવા લોકો અવનવા રસ્તા અપનાવી રહ્યા છે. ગરમીને કારણે રસ્તાઓ સુમસામ બનતા જોવા મળી રહ્યા છે, તો બીજી બાજુ લોકો શેરડીના રસની મજા માણતા પણ જોવા મળી રહ્યા છે. તો સાથે જ લોકો વોટર પાર્કનો સહારો લઈ અને ઠંડકનો અનુભવ પણ કરી રહ્યા છે.
તો અમદાવાદ સહિત રાજ્યમાં કાળઝાળ ગરમી જોવા મળી રહી છે. આકાશમાંથી જાણે કે અગનવર્ષા વરસી રહી હોય તેવો અનુભવ અત્યારે હાલ અમદાવાદવાસીઓ જ નહીં પરંતુ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. જો અહીંયા સરેરાશ એવરેજ કાઢવામાં આવે તો લગભગ મોટાભાગના શહેરોમાં ચાળીસ ડિગ્રીથી વધારે તાપમાન જોવા મળી રહ્યું છે. ત્યારે કોર્પોરેશન તરફથી પણ કહેવામાં આવ્યું છે કે નાગરિકોએ કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ. આ સમયગાળા દરમિયાન રોગચાળામાં વધારો થઈ રહ્યો છે, તો સાથે ઝાડા ઉલટીના કેસમાં પણ વધારો થઈ રહ્યો છે, ડિહાઇડ્રેશનની ફરિયાદો વધતી જઈ રહી છે. તો આ સમયગાળા દરમિયાન કઈ બાબતની તકેદારી રાખવી જોઈએ, આ ગરમીમાં લૂથી કેવી રીતે બચી શકાય, તે તમામ બાબતો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. અને આ ચર્ચા માટે અત્યારે હાલ મારી સાથે જોડાયા છે ડોક્ટર અનિરુદ્ધ બારોટ, કે જેઓ પોતે ફિઝિશિયન છે, તો સાથે ડોક્ટર જિજ્ઞાસા સાકરિયા, કે જેઓ પોતે પંચકર્મ વૈદ છે. બંને મહેમાનોનું સ્વાગત છે. ડોક્ટર અનિરુદ્ધ, આપની પાસે સૌથી પહેલા તો આવવા માંગીશ. જે રીતે એક ઋતુચક્ર આપણા ત્યાં સેટ છે તે પ્રમાણે હવે ગરમીની શરૂઆત તો ક્યારની થઈ ગઈ છે, પણ હવે કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે લોકોમાં ઘણી બધી ફરિયાદો જોવા મળતી હોય છે. એક તો આજે ગરમી પડી રહી છે એને લઈને સૌથી પહેલા તબીબી દ્રષ્ટિએ આપ આને કેવી રીતે જોઈ રહ્યા છો?
નમસ્તે. હીટ સ્ટ્રોક એટલે કે લૂ લાગવી. જેમ આપે કહ્યું એ પ્રમાણે કે જેમ જેમ ગરમીનો પારો વધી રહ્યો છે તેમ તેમ કેસીસમાં પણ ઘણો વધારો થયો છે. જેમ કે લૂ આપણે જેની વાત કરીએ તો સામાન્ય રીતે કેવું હોય છે કે આપણા શરીરમાં એક તાપમાનનું નિયંત્રણ કરતી પ્રણાલી હોય છે. તો ગરમી જેમ જેમ વધે છે એમ એમ શું થાય છે કે આપણી એ પ્રણાલી પર એની માઠી અસર જોવા મળે છે. સામાન્ય રીતે જ્યારે આપણને ગરમી થાય ત્યારે આપણને પરસેવો થાય છે. એ જે પ્રણાલી એક્ટિવેટ થવાના કારણે આપણા શરીરમાં અતિશય જે ગરમી વધે છે એ પરસેવા સ્વરૂપે એક્સ્ટ્રા હીટ, એટલે કે જે શરીરની ગરમી બહાર જઈને શરીરને ઠંડુ કરે છે. તો આ પ્રણાલીમાં જ્યારે બ્રેક ક્યારે વાગે? તો જ્યારે તમે શરીર શરીરની અંદરની ગરમી વધવાનું મેઇન રીઝન છે ગરમી, રાઈટ? જેમ કે તમે ઘરની બહાર નીકળો અને અત્યારે ચુમ્બાલીસ ડિગ્રી, પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન પર તમે જ્યારે બહાર નીકળો છો ત્યારે તમે ઓછું પાણી પીતા હો છો, તમે પ્રોપર જમ્યા વગર ઘરની બહાર નીકળો છો. આ ઉપરાંત આપણે સિન્થેટિક વસ્ત્રો પહેરીએ છીએ, સુતરાઉ કપડાં નથી પહેરતા, તો એના કારણે શું થાય છે કે ચક્કર આવે છે, ઉલટી થાય છે, ઝાડા ઉલટી થઈ શકે છે. ઘણી વખતે લૂ લાગવાની હદ એટલી વધી જાય છે કે માણસ બેભાન પણ થઈ જતો હોય છે. તો ગરમીને કારણે, લૂ લાગવાના કારણે ખાસી એવી અસર જોવા મળે છે.
જી બિલકુલ, આપણી સાથે જિજ્ઞાસાબેન છે. જિજ્ઞાસાબેન, આપની પાસે આવવા માંગીશું. આયુર્વેદની દ્રષ્ટિએ આ સમયગાળો આપ કેવી રીતના જોઈ રહ્યા છો અને સાથે માનવ શરીર પર તેની કેવી અને કેટલી અસર જોવા મળતી હોય છે?
નમસ્તે. આયુર્વેદ મુજબ અત્યારે જે ઋતુ આપણે સામાન્ય ત્રણ ઋતુ જોઈએ છે કે શિયાળો, ઉનાળો, ચોમાસું, પણ આયુર્વેદ મુજબ છ ઋતુ કીધેલી છે. એમાં હાલ એટલે કે ગ્રીષ્મ ઋતુ. ગ્રીષ્મ ઋતુમાં ખાસ ગરમી અને વૃક્ષતા, એટલે આયુર્વેદ મુજબ વૃક્ષતા અને ઉષ્ણતાનો ગુણ વધે છે. એટલે કે આપણા વાતાવરણમાં વૃક્ષતા એટલે ડ્રાયનેસ થાય છે અને ઉષ્ણતા એટલે હીટ વધારે થાય છે. એ જે આપણે ગરમીના પારામાં જોઈ જ રહ્યા છીએ, જેને કારણે આયુર્વેદ મુજબ વાયુ અને પિત્તના રોગ વધે છે. એટલે પિત્તના રોગો વધવાનું કારણ આ આપણી વાતાવરણમાં ઉષ્ણતા છે. તો પિત્ત એટલે કે શરીરમાં ગરમી જે વધે છે એના માટે આયુર્વેદ મુજબ અત્યારે હાલ ગ્રીષ્મ ઋતુની જે ઋતુચર્યા બતાવેલી છે એને અનુસરીએ તો ગરમીથી બચી શકાય છે. એમાં વૃક્ષતા અને ઉષ્ણતા ઓછી થાય એવું એટલે કે કે સુપાચ્ય હલકો ખોરાક લેવો જોઈએ અને વધુ માત્રામાં પ્રવાહી એટલે કે લિક્વિડ ડાયટ પણ તમે લઈ શકો છો. એમાં ઘણું બધું છે કે જમતા પહેલા બે ત્રણ વસ્તુઓનું ધ્યાન રાખો તો પણ એમાં કે જમતા પહેલા આપણે તરબૂચ છે, શકરટેટી છે, અત્યારના હાલના આવતા જે ફ્રૂટ છે, ફળો છે એને લેવાનું રાખે. સાથે જમતા વચ્ચે પણ પાણી પીવે અને બહાર પણ નીકળે ત્યારે સાથે પોતે વરિયાળીનો શરબત છે કે કોઈ પણ ઠંડા પીણા અથવા તો ઘરનું બનાવેલું આપણું ગુલાબનું શરબત છે કે વરિયાળીનું શરબત છે એ પણ સાથે રાખી અને લઈ શકે તો ગરમીથી બચી શકાય છે.
જી બિલકુલ. ડોક્ટર અનિરુદ્ધ, આપની પાસે આવવા માંગીશું. સામાન્ય રીતે આપણે ઋતુજન્ય રોગચાળો જોતા હોઈએ છીએ, ખાસ ઉનાળાની જો વાત કરવામાં આવે તો ઉનાળામાં કઈ કઈ તકલીફો થવાની શક્યતાઓ વધારે જોવા મળતી હોય છે અને અત્યારે હાલ કયા પ્રકારના વાયરલ અથવા તો રોગચાળો વધારે જોવા મળી રહ્યો છે?
હલો.
જી ડોક્ટર અનિરુદ્ધ.
હા, તો આપે જેમ કહ્યું એ પ્રમાણે જેમ જેમ ઉનાળો વધી રહ્યો છે તેમ તેમ સૌ પ્રથમ તો ચક્કર આવવા, પછી માથાનો દુખાવો વધી જવો. આ ઉપરાંત જે પણ દર્દીઓ છે, જે લોકોને હાઈ બ્લડ પ્રેશર રહેતું હોય છે, વૃદ્ધો છે, બાળકો છે, એ લોકોના જે જે કન્ડિશન્સ ઓલરેડી એમને છે એવા દર્દીઓ કે જેમને ડાયાબિટીસ છે, આ બધા દર્દીઓમાં ગરમીના કારણે ઘણી બધી તકલીફ થતી જોવા મળે છે. હવે આપણે વાત કરીએ કે લૂ લાગવી, તો લૂ લાગવાની પહેલા પણ ઘણા સંકેતો આપણી બોડી આપણને આપતી હોય છે. જેમ કે આપણને માથાનો દુખાવો તો બહુ કોમન છે, આપણને સતત તરસ લાગે, સારા એવા પ્રમાણમાં પરસેવો થાય છે. ઘણી વખતે તમને તમારા ધબકારા સંભળાય, જેને પાલ્પિટેશન્સ કહેવામાં આવે છે. આ બધા ઇનિશિયલ લક્ષણો છે. જો આપણે આ લક્ષણોને તાત્કાલિક ઓળખી જઈએ તો આપણે હીટ સ્ટ્રોકથી બચી શકાય. આ જે શરૂઆતના લક્ષણો છે એનું નામ છે હીટ એક્ઝોશન. હવે જ્યારે આપણને ખબર પડે કે આવા દર્દીઓ કે આપણે પોતે પણ આપણને આવા લક્ષણની શરૂઆત થાય છે, તો આપણે સૌપ્રથમ તો એ ગરમીવાળી જગ્યાએથી દૂર જઈને કોઈ પણ ઠંડા છાંયડાવાળી કે ઠંડકવાળી જગ્યા પર જતા રહેવું જોઈએ. આરામથી જમીન પર બેસીને આપણે માટલાનું પાણી જો મળતું હોય તો એ શ્રેષ્ઠ કીધું છે. સામાન્ય રીતે કેવું હોય કે આપણને ગરમીમાંથી આવીએ એટલે તરત જ આપણે ફ્રીજનું ઠંડુ પાણી લેવા માટે આપણે ઉતાવળા બનતા હોઈએ છીએ, પરંતુ ફ્રીજના ઠંડા પાણી તમે લેવાથી તમારી તરસ જલ્દી છીપાતી નથી અને થોડીક વાર પછી તમને વારે ઘડીએ તરસ લાગે છે. તો જો માટલાનું પાણી તમે પીવો તો બેસ્ટ રહે છે. આ ઉપરાંત તમે જ્યારે ઘરની બહાર નીકળો છો તો વોટર પાણીની બોટલ અવશ્ય સાથે રાખવી, તેમજ ઇલેક્ટ્રોલ પાવડર, કે ઘણી વખતે કેવું હોય કે આપણે ઘરની બહાર જતા હોઈએ, આજુબાજુ આપણને ફળોના રસની દુકાન નથી હોતી કે પછી નારિયેળ પાણીની આવશ્યકતા નથી હોતી, તો એ દરમિયાન ઇલેક્ટ્રોલ પાવડર જો તમારી બેગમાં કે તમે તમારા પર્સમાં રાખો તો એ તમે એનું એક પેકેટ આવે છે, એ તમારે એક લીટર પાણીની બોટલમાં નાખી દેવાનું હોય છે અને બરાબર હલાવીને તમે ધીરે ધીરે ચુસ્કી લેતા લેતા તમારે પાણી પીવું જોઈએ. એનાથી શું થશે કે ઇલેક્ટ્રોલ પાવડર જે છે એની અંદર અમુક ઇમ્પોર્ટન્ટ ન્યુટ્રિયન્ટ્સ રહેલા હોય છે, સોડિયમ છે, પોટેશિયમ છે, ક્લોરાઇડ છે. તો આ બધા જે દ્રવ્યો એ ઉનાળામાં પરસેવાના કારણે શરીરની બહાર જતા રહે છે, એટલે માણસને ડિહાઇડ્રેશન થઈને ચક્કર આવે છે. તો સૌ પ્રથમ તમારે આ સ્ટેપ્સ લેવા જોઈએ. આ ઉપરાંત જો શક્ય હોય તો તમને એવું લાગતું હોય કે ભાઈ મારાથી નહીં રહી શકે, અથવા તમે જુઓ છો તમારી આસપાસ કોઈને આવા લક્ષણો થાય છે, તો તાત્કાલિક તમારે ઇમરજન્સી મેડિકલ સર્વિસીસ એટલે કે એકસો આઠ નો તમારે ડાયલ કરીને તમારે મેડિકલની હેલ્પ લેવી જોઈએ. અને આ ઉપરાંત જો શક્ય હોય અને ઘરે કોઈને આવું થાય છે તો હાથે અને પગના ભાગે તમારે બરફ જો અવેલેબલ હોય તો બરફ ઘસવો જોઈએ. અને પેશન્ટના જો બહુ ટાઈટ ક્લોથ્સ હોય, એટલે કે બહુ ચુસ્ત કપડાં પહેર્યા હોય પેશન્ટે, તો એ તમારે ઢીલા કરવા જોઈએ અને પુષ્કળ પ્રમાણમાં ફળોનો ઉપયોગ કરવો જોઈએ.
જી બિલકુલ. જિજ્ઞાસાબેન, આ સમયમાં આપ શું સલાહ આપવા માંગશો? ખાણીપીણીમાં શું ધ્યાન રાખવું જોઈએ? કારણ કે આપણે જોતા હોઈએ છીએ કે જેવી ઉનાળાની શરૂઆત થાય તેવી તેવી જ રીતે શેરડીના રસ પીવા માટે લોકો વધારે જતા હોય છે, સાથે આઈસ્ક્રીમ વધારે ખાતા હોય છે, કોલ્ડ ડ્રિંક્સ વધારે લેતા હોય છે. તો શું આ તમામ બાબતો એ યોગ્ય ગણી શકાય ગરમીમાંથી રાહત મેળવવા માટે?
હેલો.
જી.
હા, આયુર્વેદ મુજબ અત્યારે આદાન કાળ કે છે, એટલે આદાન કાળ એટલે કે મનુષ્યનું બળ ઘટે છે. બળ એટલે આપણે એને અત્યારે અહીંયા રોગ પ્રતિકારક શક્તિ અથવા તો તમારી જે શરીરની શક્તિ છે એની સાથે ગણી શકીએ છીએ. તો એ ઘટે છે એટલે બહાર પણ નીકળે છે, ગરમીથી એક્ઝોસ્ટ થાય છે. અને જે સાહેબે કીધું એ મુજબ અત્યારે ઇલેક્ટ્રોલાઇટ્સ પરસેવાથી તમારા બોડીમાંથી ઘણા ઓછા થતા જાય છે, તો એની સામે બચવા માટે તો આયુર્વેદ મુજબ જે વસ્તુઓ કીધેલી છે કે જે વધુ લેવી જોઈએ એમાં દરેક ફ્રૂટ આવે છે, જેમ કે તરબૂચ છે, સિઝનલ ફ્રૂટ અત્યારે તમને જોવા મળે છે આસપાસમાં કે તરબૂચ છે, શકરટેટી છે, પછી ફાલસા છે, અ એ બધા મોસંબી છે, લીંબુ છે, એનું શરબત છે કે ફ્રૂટ્સ છે એ વધારે લેવા જોઈએ. અને પાણી, જેમ કે કુદરતે જ આપણને બતાવેલું છે કે શરીરમાંથી પાણીનો ભાગ ઓછો થાય છે પરસેવા રૂપે, તો આપણે પ્રવાહી વધારે ઇન્ટેક કરવું જોઈએ. આપણા બોડીમાં સિત્તેર ટકા પાણી જે હોય છે, તો જેને બેલેન્સ કરવા માટે તો તરબૂચ છે, શકરટેટી છે, દ્રાક્ષ છે, લીંબુ છે, મોસંબી છે, જેમાં પાણીનો ભાગ વધારે જોવા મળે એ વધારે લેવાથી તમારા બોડીમાં એ જળવાઈ રહેશે માત્રા. સાથે તળેલો, તીખો, લસણવાળો, વધારે સ્પાઈસી એ બધો ખોરાક ન લેવો જોઈએ. આપણા અનાજમાં પણ ઘઉં અને ચોખા અથવા મગ જેનો વધારે ઉપયોગ કરવો જોઈએ. બહારનું જમવાનું ટાળવું જોઈએ. સાથે ઘી, દૂધ અને માખણ એનો પણ ઉપયોગ વધુ કરવો જોઈએ. વરિયાળીનું શરબત છે, સાકર છે, સિઝનલ ફ્રૂટ છે, એ બધાનો વધારે ઉપયોગ કરવાથી સાથે વિહાર પણ બતાવ્યો છે. વિહાર એટલે કે શું આપણે કરવું, તો વધારે પડતી એક્સરસાઇઝ છે એ ન કરવી જોઈએ. ગરમીમાં નીકળે ત્યારે ત્રણ વસ્તુનો ખાસ ધ્યાન રાખે કે માથું, આંખ અને પગ એ ઢાંકવા જોઈએ. એટલે કે માથે કેપ પહેરવી જોઈએ, આંખે આપણે ચશ્મા અથવા ગોગલ્સ પહેરવા જોઈએ કે પગમાં ચપ્પલ પહેરવી જોઈએ, જેને કારણે તમે ડાયરેક્ટ જે સનનું ગરમી છે એ તમારા બોડીમાં જે રિએક્ટ કરતી હોય છે જે ઓછી કરે. અને આ સાથે આયુર્વેદ મુજબ અમુક વસ્તુ
જી બિલકુલ.
સુતરાઉ ગરમ કપડાં પહેરવા જોઈએ. સાથે સુતરાઉ અને આછા કલરના, બને તો સફેદ. તો જે સુતરાઉ કપડાં છે એ તમારું પર્સ્પિરેશન થતું હોય છે એને એબ્ઝોર્બ કરી લે છે. અને ટાઈટ કપડાં ન પહેરવા જોઈએ, એ ખુલ્લા પહેરવા જોઈએ. અને બને ત્યાં સુધી ગરમીમાં એટલે કે બપોરના સમયમાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ.
જી બિલકુલ. જિજ્ઞાસાબેન, આયુર્વેદની દ્રષ્ટિએ જો વાત કરીએ તો કોઈને હીટ સ્ટ્રોક આવે અથવા તો લૂ લાગે તો સૌથી પહેલા આયુર્વેદની દ્રષ્ટિએ કયા ઉપચાર કરવા જોઈએ આપના મતે?
હલો.
જી જિજ્ઞાસાબેન, આપની પાસેથી જાણવા માંગીશું કે કોઈને હીટસ્ટ્રોક આવે અથવા તો લૂ લાગે તો સૌથી પહેલા આયુર્વેદની દ્રષ્ટિએ કયા ઉપચાર કરી શકાય?
હા હા, સૌથી પહેલા એ જે પણ એને હીટસ્ટ્રોક થયો છે એના જે સાહેબે કીધું એ પ્રમાણે પૂર્વ લક્ષણ એટલે કે પહેલાના અમુક લક્ષણો જોવા મળે છે અને છતાં પણ એ પોતે વ્યક્તિ બેભાન થઈ જાય છે, તો એને એક તો પહેલા લાઇટ ડાઉન એટલે કે સીધા સુવડાવી જોઈએ, રહેવું જોઈએ. એના પગ છે એ થોડા અપવર્ડ રાખવા જોઈએ, ઊંચા, અને હાથ અને પગમાં જો બને તો ડુંગળી મળે તો આસપાસ તો ડુંગળીનો રસ કરી અને માલિશ કરવું જોઈએ. બને તો ગાયના ઘીનું પણ માલિશ કરવું જોઈએ. કપાળે અને પગમાં અને હાથમાં ચંદન અથવા તો કોઈ પણ આપણું જે ઠંડકવાળું કે કે એ લગાડી દેવું જોઈએ. ગુલાબ જળના પોતા મૂકી દેવા જોઈએ. સાથે નાકમાં પણ ગાયનું ઘી નાખવું જોઈએ અને ઘી છે એ ઘણું શીતળ હોય છે, આમ એનો ગુણ શીત કીધેલો છે આયુર્વેદ મુજબ. એટલે બને ત્યારે સવારમાં એમ્પ્ટી સ્ટમક એક ચમચી ગાયનું ઘી અને એક ચમચી સાકર મિક્સ કરીને લઈ લે તો એ એને આખા દિવસ દરમિયાન શક્તિ પ્રદાન થાય છે. સાથે સાથે એનો જે રોગ ગરમી સામેનો જે એની જે બોડીની સ્ટેમિના છે એ વધે છે. અને બને એટલું આયુર્વેદ મુજબ જમતા પહેલા મધુર રસ, એટલે ક્યારે શું લેવું એ પણ દર્શાવેલું છે, તો જમતા પહેલા મધુર રસ લેવો જોઈએ, એટલે કે મીઠું સ્વાદમાં જે હોય એ લેવાય. તો ફ્રૂટ્સ જે મેં આગળ પણ જણાવ્યું એ મુજબ તરબૂચ અથવા શકરટેટી કે કેરી, કેરી પણ સારી એવી અત્યારે મળતી હોય છે અને દરેક જાતની પાકી કેરી લેવી જોઈએ જે સ્વાદમાં મીઠી હોય, જે આપણને ઘણો ફાયદો કરે છે.
જી બિલકુલ. ડોક્ટર અનિરુદ્ધ, આપની પાસે આવવા માંગીશું. ખાસ અત્યારે બાળકોને આ સમયે વેકેશન રહેતું હોય છે, આમ તો હવે ઇન્ડોર એક્ટિવિટીઝ વધી ગઈ છે, પરંતુ તેમ છતાં પણ ઘણા બાળકો બહાર રમવાનું પસંદ કરતા હોય છે, ત્યારે બાળકો માટે આપ ખાસ શું એડવાઇસ કરવા માંગશો જ્યારે કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે?
હવે સામાન્ય વાત છે કે જેમ જેમ અત્યારે ટાઈમ બદલાઈ રહ્યો છે એમ બાળકો મોસ્ટલી ઘરની અંદર રહેવાનું જ પસંદ કરતા હોય છે. તેમ છતાં પણ પોતાના મિત્ર વર્તુળની જોડે બહાર એમને એક્ટિવિટી કરવી ગમતી હોય છે. તો એટલું હું ચોક્કસથી જણાવીશ દરેક માતાઓને કે પોતાના બાળકોને પહેલા તો તમે આખી બાયના કપડાં પહેરાવો. એને જો શક્ય હોય તો ઘરેથી એને ટોપી, માથા પર પહેરવાની ટોપી છે, સનગ્લાસીસ છે, એવું તમે એમને આપો. આ ઉપરાંત કેટલાક સનસ્ક્રીન લોશન પણ આવે છે. જો તમારું બાળકને અમુક એલર્જીસ નથી હોતી તો એક યોગ્ય ડર્મેટોલોજીસ્ટના માર્ગદર્શન, એટલે કે જે ચામડીના ડાક્ટર હોય છે એમના માર્ગદર્શન અનુસાર કોઈ સારું સનસ્ક્રીન લોશન પણ તમે એમને શરીર પર લગાડી શકો છો. આ ઉપરાંત એમને જોડે તમે પાણીની બોટલ અવશ્ય આપો.
તેમજ ગ્લુકોન ડી છે કે પછી લીંબુનું શરબત છે, કોકમનું શરબત છે, એવું બધું પણ તમે એમને પાણીની બોટલમાં ભરીને આપી શકો અને એની સાથે તમે રહો. જ્યારે તમારું બાળક રમી રહ્યું છે તો જરૂરી નથી કે તમે ઘરે રહો, પણ જો તમે ત્યાં હશો તો એને કંઈ પણ ચક્કર આવે છે કે એવા કોઈ પણ લક્ષણો દેખાય તો એને તાત્કાલિક તમે સહાય આપી શકો. અને તમારા બાળકને પણ એ માર્ગદર્શન જરૂર આપો કે બેટા, તને આટલી આટલી તકલીફ કે આવું કંઈ થાય તો તારે મને કહેવાનું રહેશે કે તારા ફ્રેન્ડ્સને પણ તારે કહેવાનું રહેશે. આ ઉપરાંત તમે બાળકને છાશ પણ, જેમ મેડમે કીધું એ પ્રમાણે, અમુક આવા જે શરબત છે, છાશ છે, એ બધું પણ તમે નિયમિત રીતે એમને આપતા રહો.
જી બિલકુલ. ડોક્ટર જિજ્ઞાસા, ખાસ કરી અને આ સમયગાળા દરમિયાન ચામડીને લગતા જે રોગો છે અથવા તો ચામડીને લગતા જે રોગચાળા ફેલાઈ રહ્યા છે તેમાં પણ વધારો થઈ રહ્યો છે, તો આયુર્વેદની દ્રષ્ટિએ આ સમય દરમિયાન સ્નાન આપણે કેવા પાણીથી કરવું જોઈએ અથવા તો ચામડીના રોગો ન થાય તેના માટે કેવી તકેદારી રાખવી જોઈએ?
હા, પિત્ત સાથે સંબંધિત બતાવેલો છે આયુર્વેદ મુજબ. એટલે પિત્તમાં જ્યારે ગરમી શરીરમાં વધે છે અને જ્યારે પરસેવો થાય છે, એટલે આપણે સ્કીન પરના જે પોર છે એ વધારે એમાંથી પરસેવો નીકળી જવાથી સ્કીન ડ્રાય થતી હોય છે અને ડ્રાયને કારણે ઇચિંગ જોવા મળે છે અને ડ્રાયનેસ વધવાથી ઇચિંગ થાય છે અને સ્કીનના રોગ વધુ થતા જોવા મળે છે. તો સામાન્ય અત્યારે ગરમીમાં ઠંડુ પાણી ખરું, પણ એકદમ ઠંડુ પણ નહીં, પણ ઠંડા પાણીથી નહાવું જોઈએ દિવસમાં બે વાર. અને બને ત્યાં સુધી આપણે ઘરના જ એમ કે ચંદન છે, કોઈ પણ લોટ છે, મલાઈ છે, ઘી દૂધની દૂધ છે કે એમાં ગુલાબજળ છે, મિક્સ કરીને એનું ઉપટન બનાવીને એનાથી નાવું નાવું જોઈએ. અને દિવસમાં બે વાર વધારે નાવાથી પરસેવો જે ખાસ આપણા શરીરના અંદરના ભાગોમાં જ્યાં જોવા મળે છે, વધુ થતો હોય છે, એ પરસેવો ઓછો થાય એના માટેના પણ પ્રયત્નો, જેમ કે કે આપણા આયુર્વેદ મુજબ કીધેલા છે અમુક પાવડર ફોર્મ જે આપણે નાઇસિલ કે એવું આવે છે એ રીતે જ આ બનાવેલા આવે છે, એ એનો ઉપયોગ કરવો જોઈએ, જેને કારણે ખંજવાળ એટલે પરસેવો થવાથી જે ખંજવાળ આવે છે એ ખંજવાળ નહીં આવે. અને સાથે સામાન્ય જે બધી અમારી ઔષધિ કીધી છે કે અવિપત્તિકર ચૂર્ણ છે કે જે તમારા શરીરના પિત્તને ઓછું કરે છે, જે લેવું જોઈએ.
જી જી બિલકુલ. ડોક્ટર અનિરુદ્ધ, ખાસ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાત રાજ્યની જો વાત કરી લઈએ તો ઓન એન એવરેજ ચાળીસ ડિગ્રીથી વધારે તાપમાન જોવા મળી રહ્યું છે અને અમદાવાદમાં તો આ તાપમાન ઘણું વધારે છે, ત્યારે જે હાર્ટ પેશન્ટ છે અથવા તો જેમને બીપી છે, ડાયાબિટીસ છે, જે લોકો સાહીઠ વર્ષથી ઉપરના છે, એમણે ખાસ કેવી તકેદારી રાખવી જોઈએ?
ઓકે, તો જેટલા પણ દર્દીઓ, આપણે જે વાત કરીએ એ પ્રમાણે ડાયાબિટીસના દર્દીઓ છે, બીપીના દર્દી છે કે પછી વૃદ્ધ છે, એ લોકોએ પહેલા તો સમય સૂચકતા પૂર્વક પોતાની દવાઓ એટલે કે મેડિસિન્સ તમારે રેગ્યુલર લેવી જોઈએ. તમે જો ઘરેથી બહાર નીકળવું જ પડે એવું હોય તો જ તમે ઘરેથી બહાર નીકળો. આ ઉપરાંત તમે પાણી પુષ્કળ પ્રમાણમાં પીવો અને તમારા ડોક્ટરની માર્ગદર્શિકા અનુસાર જ તમે તમારી દવાઓ લો. ઘણી વખતે મેં એવા દર્દીઓને પણ જોયા છે કે જે સવારે ઘરની બહાર તો નીકળી જાય છે પણ નાસ્તો કર્યા વગર નીકળે છે, એસ્પેશિયલી ડાયાબિટીસના દર્દીઓ કે જે દવા લઈ લે છે પણ નાસ્તો નથી કરતા. તો એવા દર્દીઓએ ખાસ સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે એમને એવું હોય કે હું ઘરેથી ઘરે પાછો આવીને લઈ લઈશ, પરંતુ આટલી ગરમીમાં તમે ઘરેથી બહાર નીકળો છો એ પણ નાસ્તો કર્યા વગર અને તમે ઓલરેડી દવા લઈ લીધી છે, તો ગરમીને કારણે પણ તમને ચક્કર આવીને તમે પડી જશો. ડાયાબિટીસમાં સ્ટેટને હાઇપોગ્લાયસીમિયા કહેવામાં આવે છે. તો હાઇપોગ્લાયસીમિયા અને લૂ આ બંને જ્યારે ભેગું થાય છે ત્યારે દર્દીને માટે ખૂબ જ મોટા પ્રમાણમાં જોખમ ઊભું થતું હોય છે. તો બીપીના જે દર્દી છે એ લોકોને પણ મારે જણાવવાનું ચોક્કસ કે તમે તમારી મેડિકેશન્સ પણ રેગ્યુલર લો, પાણી પુષ્કળ પ્રમાણમાં પીવો, બહુ મીઠાવાળું એટલે કે ઘણાને ટેવ હોય કે જમતી વખતે ઉપરથી મીઠું નાખે એટલે કે એડેડ સોલ્ટ, એ અવોઇડ કરો અને જો શક્ય હોય તો જ તમે ઘરની બહાર નીકળો. અને જે ઉનાળામાં જે આપણે વાત કરી બપોરે બાર વાગ્યા પછી બારથી ચારના દરમિયાન તમે ઘરમાંથી બહાર નીકળવાનું ટાળો.
જી બિલકુલ. તો અત્યારે હાલ જ્યારે કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે કેવી તકેદારી રાખવી જોઈએ તે જાણવાનો પ્રયત્ન કર્યો અને અત્યારે હાલ આપણી સાથે જોડાયા હતા ડોક્ટર અનિરુદ્ધ અને સાથે ડોક્ટર જિજ્ઞાસા. આપ બંને મહેમાનોનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, અત્યારે હાલ જ્યારે કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે GSTV પણ આપને અપીલ કરી રહ્યું છે કે અત્યારે હાલ જ્યારે કાળઝાળ ગરમી છે, આકાશમાંથી અગનવર્ષા થઈ રહી છે, ત્યારે કારણ વગર બપોરના સમયે ઘરની બહાર ન રહો, આપ પણ સુરક્ષિત રહો અને આપના પરિવારને પણ સુરક્ષિત રાખો. અત્યારે બસ આટલું. ફરી એક વખત મળીશું, રજા આપશો. નમસ્કાર.